એક પછી એક પોતાની ભેહું છે એ કાળના મોઢામાં ઓરાવવા મંડાણી. મદમસ્ત હાથી હાલ્યો જતો હોય ને ભાદરવા મહિનાનું પાકેલું સીપડું એના માથે જેમ પગ મૂકે હાથી, અને એ સીપડાનું ગરીબ એના બી, એનું પાણી, એની સાલ નોખા નોખા જેમ થઈ જાય એમ માણસ નોખા નોખા થવા માંડ્યાના દુકાળમાં. એમાં સજન ખેરું ખેરું થયા, એક વાડેજા વસ, કો હોરઠ, કો મરધર, કો માળવો, કો કચ્છ. એવે ટાણે આયરની દીકરી હારે હતી અને એના પતિએ કીધું કે તારા ભાઈને બહુ સારો દહકો છે, એની પાસે પૈસા છે, એની પાસે દાણા છે, એની પાસે બધુંય છે, થોડું ઘણું જઈને કેમ તો આપણે વરહ ઉતરી જાય. એ પોતાના નાના બે ત્રણ બાળકોને ભેળા લઈને આયરની દીકરી ખાંભાના પાદરમાં તેદી આવી. ઘણી વખત સમય એવો હોય છે કયા માણસમાં કોનામાં ક્યારે કેવો વિચાર આવી જાય એ કોઈ નક્કી ન કરી શકે. એ દીકરી હાલી આવે, એમાં પોતાનો ભાઈ છે રામભાઈ, નામ ભગત બાપુ દેતા વાતમાં, એ રામભાઈ આયર હિંડોળે હિંચકે છે ને આવતા જોઈ બેનને કે હાય હાય નબળું વરસ છે, મારી બેન, આ હગી બેન હો, મારી બેન આવે છે ને મારે મદદ કરવી પડશે. પત્નીને કીધું કે હું પાછલે દરવાજેથી વાહે વયો જાઉં છું, એને કહી દેજે કે હું ઘરે નથી, બેનને જમાડી દેજે રોકાય તો, પણ વધારે રોકતી નહીં. ભાઈ પાછળ જાય, બેનની નજર પડી ગઈ, બેન આવી ફળિયામાં, ખબર પડી ગઈ મારો ભાઈ પસવાડે વયો ગયો. આવીને કીધું મારો ભાઈ ક્યાં? કે એ તો ઘરે નથી ને બહાર ગામ ગયા બે ત્રણ દિવસ. આવો બેન. ભોજાએ ભાભીને કીધું આવો, નણંદબાને કીધું આવો ભોજાએ. એટલે બેનને ધરતી માગ આપે તો હમાઈ જવાનું મન થયું કે હાય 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 હાય. ક્યારેક ક્યારેક ધરતી માથે વરસાદનો દુકાળ પડે ત્યારે માણસના હૈયામાં માનવતાનો પણ દુકાળ પડી જાવ તો હોય છે. આટલું એ કાં સમજાતું નથી, અહીંયા અમીરસ કોઈ પાતું નથી, છતાંય ઊભા છો મૂર્ખ આશા ધરીને, અહીંયા સ્વાર્થ વીણ કોઈ ઝેર પણ પાતું નથી. એને ખબર પડી ગઈ કે મારો ભાઈ મને જોઈને દેવું પડે ને એટલે પસવાડે વયો ગયો ને વહેમું લાગ્યું, પાણીએ પીધું નહીં, પાછી વળી ગઈ. મારે બસ રોકાવું નથી, હું તો અહીં નીકળી હતી એમ કરીને નીકળી ગઈ. મારો ભાઈ, મેં બે મીઠડા મારા ભાઈના દુખડા લીધા હોત ને તોય મારો થાક ઉતરી જાત, હું ધરાર ક્યાં લેવા આવી હતી. પણ સમય છે ને, સમય લડાવે લાડ, સમય જ કરાવે, સમય જ દુનિયાને કોઈ પણ જગ્યાએ આપણને સારો હોદ્દો મળ્યો હોય, આપણને પૈસા મળ્યા હોય, નામ મળ્યું હોય, એ સમય જ. હું મારા પ્રોગ્રામમાં ઘણીવાર જાહેર કહું છું, જાહેરમાં અત્યારે હું જાઉં એટલે હજારો માણસ બેઠા હોય ને પડકારા ને હાકલા ને દેકારા થાય ને તરત અંદરથી બોલે કોક કે ધીરો રે, તારું પાંસ્યું ન આવે ને રાજભા, એવા હતા એ વયા ગયા અને તારું પાંસ્યું ન આવે આગળ થવાના છે. અત્યારનો સમય તારે બોલવાનો આપ્યો છે, તારું ટાણું હાંચવી નીકળી જાય, એથી આગળ દુનિયામાં વધારે બીજું કાંઈ ન હોઈ શકે.
અને પછી મેં એક ગીત લખ્યું છે, આ ગીત નથી કહેતો, જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. ટાણું હાચવવાની કિંમત છે. અત્યારે હું અહીં બોલું છું, તમને મજા આવે છે બધાય. આનું આવું કાલ બપોરે 12 વાગે એકલો આવીને અહીંયા ઉપાડું તો હળ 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 કે લે ગઢવી ગાંડા થઈ ગયા. હાંજે બોલતા હતા તઈ રેડી હતું, આ હવારમાં કંઈક થઈ ગયું કે પણ હું તો હાંજે ગાવી નહીં ગાઉં છું, પણ નહીં, હટાણે એ ટાણું નથી. ટાણું હાચવી લેવું, સમય હાચવી લેવો. ગમે એવું મેરુભા બાપુ કહેતા, આપણને ગરબે રમતા આવડતું હોય તો આખું ગામ રમતું હોય ત્યાં રમી તો જ હારા લાગી. આખું ગામ ચોકમાં રમતું હોય ને આપણે ઝાપે જમાવ્યું હોય, માં અંબા તો રમવા નીકળ્યા, તો દુનિયા ગાંડો ગણે. સમયની સાથે જે સમયને જેણે પકડી લીધો, જેણે જેણે હાચવા ટાણા. બેન દીકરી બેઠા એટલે એક વાત કરી દઉં, કોઈ બેન દીકરી પૈસાવાળામાં હાહરે હોય, હાહરિયું બહુ પૈસાવાળું હોય, ભાઈ હાવ ગરીબ હોય, હાવ ગરીબ, હાહરિયું બહુ પૈસાવાળું હોય, એમાં બેનના ભાણિયાના લગ્ન આવે, ભાઈને બેન કંકોત્રી મોકલે, ભાઈ હાવ ગરીબ હોય, વિચાર કરે કે બેનને મામેરામાં હું લઈ જાઉં, અને અભેરાએથી કાંધીએથી જૂનો તાહડો ઉતારી એ ત્રાહડાને કહારાને નવો કરાવીને ઓટાવીને પછેડીમાં બાંધીને ખંભે લઈને મામેરામાં ઊભો રહીએ ને તો લાખોના મામેરા દેવા આવ્યા હોય ને બીજા, એ બેનને ન દેખાય, બેનને ભાઈનો ત્રાહડો દેખાતો હોય કે મારો વીર ત્રાહડો લઈને આવી ગયો છે, ઊભો છે હો. શું કામ એ ખબર? ટાણે આવી ગયો ને ઈ, પણ ઈનો ઈ અવળું હોય, બેન ગરીબમાં હારે હોય, ભાઈ બહુ રૂપિયાવાળો હોય, અને બેન કંકોત્રી મોકલે, ભાણિયાના લગ્ન હોય, અને ભાઈ એમ કહે કે એકચ્યુઅલી દુબઈમાં મિટિંગ છે, પહોંચી નહીં શકું, પછી આવી જઈશ. અને પછી લગ્ન પછી ભાઈ દુબઈથી ડાયમંડનો હાર લેતો આવે અને એમ કે બેન લે તારા માટે લઈ આવ્યો છું, લગ્નમાં નહોતું પુગાણું ને, ટાંકણખાર બેન હોય તો કહી દે કોઈક ભિખારીને દઈ દેજે, મારે તારી જરૂર હતી, તારા હારની જરૂર નથી. ટાણાની જ કિંમત, જેણે જેણે હાચવા ટાણા એના ઇતિહાસ લખાણા. સો વરસાદ અટાણે આવે તો કેટલી મજા આવે. મારો બાપલિયો આવ્યો, મારો વિહામો, એનો શિયાળામાં આવતો તો આપણે શું કહેતા, મરો મરો આ બાજુ ગુડાય નહીં, મેં જ છે ને. હવે એ તો આપણો બાપ કહેવાય, અન્નદાતા કહેવાય ને મેં, છતાંય મરો મરો આગો જાય. શું કામે? એ ટાણું નથી. જો ટાણા વગરનો આવે ને તો વરસાદ હોય તો દુનિયા જાકરો દઈ દે, સમય મેળ્યો હોય ત્યારે વરહી લેવું, એ વાત હાવ હકીકત છે. ટાણું વયું ગયા પછી પૂરું થઈ ગયું છે. ભગત બાપુનો દુહો છે, સોમાહે વાદળ ચડે એની આરતીઓ થાય, બાકી હિયાળે ઉનાળે સદાય એનું કાળું મોઢું કાગડા, પછી એનું કોઈ ઓલું નથી. એટલે મારે આ વાત, ઈ બાઈ દીકરી પાસે વળી ગઈ, આયરની દીકરી પોતાના ભાઈને રોકાણી નહીં, આહુડા પડી ગયા આંખમાંથી. અરે બાળકો છે, ધોમ તડકાની ઉગાડા પગે હાલી જાય. એમાં ઈ ખાંભા ગામમાં, ગામના પાદરમાં એક ઝૂંપડું, ફળિયું, ફળિયામાં એક લીમડો, લીમડા હેઠ ખાટલો, ઈ ખાટલા માથે મેપા વણકર નામનો એક વણકર બેઠો બેઠો વેજા વણે. એની નજર પડી. ક્યાં નજર પડી? છોકરા સમજો છો ને વાત, વાર્તા? વાહ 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 વાહ. ઓલી જે બેન એના હગા ભાઈ ન્યા ગઈ હતી, ત્યાંથી ભાઈ હતાઈ ગયો એટલે પાછી વળી. એ મેપો વણકર જોઈ ગયો. સોરી, નામ થોડું મારે ભૂલાઈ ગયું, જોગડો વણકર, જોગડો. એ મેપો વણકર એ બીજી વાત છે પાછી. જોગડો નામ એનું, જોગડો વણકર. તમે કીધું નહીં પણ મારે આવી ગયું થારું. તમે બાકી ખરા છો. વાહ, નામ એમ નહીં, તમારે કહેવાનું નહીં, એમ ન્યા વાતું કરી લેવાની. એ બોલો, એને એટલો મારા ઉપર વિશ્વાસ છે કે પાછું નવું કંઈક વાંચ્યું છે. તમે યાદ નથી દીધું, તમારો વારો છે. એ તો તમારે કાંઈ પૂજી મોરારી બાપુ કથામાં કંઈક બોલતા હતા ને વાત થતા થતા આમમાં એક વાતમાંથી બીજી ને બીજીમાં ત્રીજી વાત ને આઘા હોઈ ગયા. બાપુએ પૂછ્યું ઓડિયન્સમાં કે ક્યાં હતા આપણે? એક જણ ઊભો થઈને કે બાપુ તમારે ધ્યાન રાખવું જોઈએ ને. એ તો આમાં તો એવું થાય. હા, એ તો જવાબ દેવાવાળા તો ઘણા હોય ને, અમુક શ્રોતાય અદ્ભુત હોય, અમુક સાંભળતા હોય તો મજા આવે. ઓલી એક જૂની વાત બહુ સારી છે બાપુ. જૂના થોડા આજથી 30-40 વર્ષ પહેલાં ગામડા ગામમાં ઓલા કેળના સ્તંભ બાંધ્યા હોય ને કથા, ભાગવત કથા થાય. એ ભાગવત કથા થતી તેમાં વચ્ચે એક થાંભલો ની એક વડીલ કોક આવીને બેહે, આવીને એવું ભાગવતની એવી વાતો ને ગીતાના શ્લોક ને બધું એવું સાંભળે, એટલો લીન થઈ જાય કે હલે સલે નહીં આખો કથા પૂરી થાય ત્યાં સુધી. ઓલા કથાકાર હતા એની વધારે નજર એના સામે જ જાય, વધારે સમજતા હોય એટલે. એટલે એમાં એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, પાંચ દી, પાંચમે દી નહોતો. તો કથાકારને બહુ મજા ન આવી કે આ હતો ઓલો માણસ જે સમજતો તો 5 દી થા, આજ કેમ નહીં હોય, કાંઈ વાંધો નહીં, કામકાજ છે ને બહાર ગયો છે. બીજે દી છઠ્ઠે દી પાછો આવીને બેસી ગયો જ્યાં હતો ત્યાં સાંભળતો હતો. કથા પૂરી થઈ ને એક બાજુ બોલાવી અને કથાકાર જે ભાગવતકાર હતા એમણે પૂછ્યું કે ભાઈ તમે એવી કથા સાંભળો છો, એક એક મોતીડાને જેમ હંસ મોતી વીણે એમ તમે વાતોને જાણે આમ કેચઅપ કરતા હો, પણ એક વાત કહું, કાલે તમે કેમ નહોતા? મને મજા નહોતા આવતી, તમારે આમ હામાં બેઠા હો તો મજા આવે. કાલે તમે ક્યાં ગયા હતા? ઓલો ગામડાનો માણસ કહે, બહુ મોટી વાત છે, નાની પણ બહુ મોટી વાત, વિરાટ. એ ગામડાનો માણસ કહે, બાપુ એવું છે કે હું કથામાં તો કાયમ આવું છું ને આવવાનો જ હતો, પણ કાલે એક ઘટના એવી બની, મારે ત્યાં એક 22 વર્ષથી એક મહેમાન આવ્યો હતો ને, એ કાલે વિદાય લઈ ગયો ને એને ગામના પાદર સુધી મૂકવા ગયો હતો. હકીકતમાં એનો 22 વર્ષનો દીકરો ગુજરી ગયો હતો, એટલે એની શમશાન યાત્રામાં ગયો હતો. એમ કહેવા માંગતો, તમે વિચાર કરો, ઓલા કથાકાર એને પગે લાગ્યા કે અમે તો વાતો કરીએ છીએ, પણ તે ગીતા વાંચી નથી, તું ગીતાને પી ગયો છો. તમે કોલસામાં પીડ્યા પણ કાળા ન થયા હો, તમે સમંદરમાં પીડ્યા પણ પલળ્યા નહીં કે હો, તમે ગીતાને પી ગયા છો.
તમે જીવી બતાવ્યું કે 22 વર્ષથી એક મહેમાન હતો, એ 20-22 વર્ષનો દીકરો વયો ગયો કે મહેમાનની જેમ વળાવીને પાછા આવીને ગીતામાં બેસી ગયા. આ વાત છે. એમ અહીંયા જોગડો વણકર જોઈ ગયો કે આ બેન હમણાં જાતી હતી એના ભાઈને ઘેરે, ત્યાં ઉતાવળે પગે જાતી હતી, હરખમાં જાતી હતી, અને વળતા રોતી રોતી એટલી વારમાં કાં નીકળી, આવકાર નહીં મળ્યો હોય. ઉઘાડા પગે હળી કાઢી જોગડા વણકર નામના જેને કહેવાય છે એણે ઈ માણસે આડો ફરીને, બેન જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રામ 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 રામ. એટલે બેન આહુડા લોહી નાખ્યા. કેમ બેન રોવા માંડી? હમણાં જાતી હતી તઈ હરખમાં દેખાતી હતી, એટલી વારમાં રોવા માંડી બેન? કાંઈ નહીં ભાઈ, કાંઈ નહીં. નહીં બેન, હું તારો જ્ઞાતિનો નથી, હું વણકર છું, પણ બેન તારા ગામના નાતે હું તારો ભાઈ કહેવાઉં, તારા ગામનો છું ને તારો ભાઈ કહેવાઉં, અને ગામને નાતે મામેરીઓ કહેવાઉં. તારો ભાઈ જો મામેરું ચૂકે તો મારે પૂરવું જોઈએ, સાચું ન કે તો તારા ભાઈના સોગન છે આ જોગડા વણકરના. બેન મને સાચું કે, સાચી વાત કર, તું હું કામ રો છો? સોગન દીધા ને બેન વધારે રોવા માંડી. ભાઈ એવું બન્યું, મારો હગો ભાઈ મને ભાળીને પસવાડે વયો ગયો ને ભાભીએ કહી દીધું કે તમારો ભાઈ બહારગામ ગયા છે, મને કાંઈ ન આપ્યું એનો મને કોઈ દુઃખ નથી, મારો ભાઈ મને મળ્યો હોત ને હું બે મીઠડા લેત, દુખડા લઈ લેત ને, વારણા લઈ લેત ને, મારો થાક ઉતરી જાત, મારે ઓવારણા લેવાતા, પણ મારો ભાઈ વયો ગયો પસવાડે. કાંઈ વાંધો નહીં બેન, હું તારો ભાઈ છું, મારાથી થાય એવી મહેમાનગતિ કરીશ, ન આવે મારા ઘરે તો મારા સોગન છે. એ ધરાર તાણ કરી જોગડો વણકર પોતાના ઘરે લઈ જાય છે, ગાડું જોડે છે, પોતાના બે બળદિયા હતા, બળદિયા જોડ્યા, ગાડું જોડ્યું, થોડોક બાજરો, થોડીક જુવાર બાચકા લઈને ગાડામાં મૂક્યા, એના પાસે હતું એ પ્રમાણે થોડાક પૈસા કાવડિયા આપ્યા હાથમાં, પોતાના 10-11 વર્ષના, જો અહીં બાળકો છે એટલે કહું છું, બુદ્ધિ કાંઈ મોટા થઈ તો જ આવે એવું ન હોય. 11 વર્ષના પોતાના દીકરાને કીધું કે બેટા ફૂઈને એના ઘરે મૂકી આવી. અને 11 વર્ષનો દીકરો ગાડું જોડીને મૂકવા જાય છે મિતિયાળા. અહીંયા હાંજ પડી ગઈ, 11 વર્ષનો દીકરો હજી આવ્યો નથી. વાળું કર્યા પછી હુવા ટાણે જોગડા વણકરે એની પત્નીને કીધું કે જરાક પાણી ભરી દેજે. લોટો લઈને પાણી ભરી દેવા આવીને તો આમ હેઠું જોઈને દીધું, એટલે જોગડાને એમ કંઈક વેમ થયો, કેમ હામું નથી જોતી. હરખું જોયું તો દીવાના અંજવાળે ખબર પડી કે આહુડા પડે છે પોતાની પત્નીને, કે તું કેમ રોવે છે? કે કાંઈ નહીં એમ જ. નહીં, મેં ઓલી બેન મારી હગી બેન નહોતી, એ તો આયરની દીકરી હતી, છતાંય મેં એને આટલો બાજરો ને આટલા દાણા દઈ દીધા અને આપણા દીકરાને મૂકવા મોકલ્યો, એટલે તને બરાબર નો મજા આવી એમ મેં આપી દીધું ઈ. અરે વણકર, તમારી ઓઢણું ઓઢીને આવી છું, આ ખોરડું રહેવાનું છે એ દઈ દ્યો ને તોય મને ફેર ન પડે, ભલા માણસ તમારું ઓઢણું ઓઢ્યું છે એટલા માટે હું નથી રોતી.
આ આપણું લોક સાહિત્ય છે, આ જીવન છે. જીવનના મૂલ્યોની વાતો બહુ જરૂરી છે. મેઘાણી કહે છે કે તમે 6 મહિના સુધી બાળકને ડોક્ટરો કહે ને માનું ધાવણ ગણ કરે, એમ જીવનમાં લોક સાહિત્ય મેઘાણી કે ગણ કરે છે, તમારે જીવવું હોય તો. એણે કીધું કે એમ હું નથી રોતી. કે તો કેમ તને આંસુ આવે છે? કે આંસુ એટલે આવે છે વણકર, તમે તમારી બેન ન હોવા છતાં ગામને નાતે બેન બનાવીને એને બાજરો ને જુવારે આપ્યા ને દીકરાને મોકલ્યો ને, એ સંસ્કાર તો તમારી માએ દીધેલા છે, એ તો તમારા માના ધાવણના ગુણ છે, એટલે એ સંસ્કાર છે, એટલે તમે એને એ બધું આપી દીધું છે. પણ મારો 11 વર્ષનો ગયો છે ને મૂકવા, એ ફૂઈને કાંઈ દીધા વગર આવે તો મારું ધાવણ લાજે, એના દુઃખમાં મને આહું આવે છે. મારો 11 વર્ષનો દીકરો ફૂઈને મૂકવા ગયો, એ જો કાંઈ દીધા વગર આવે ને તો હું જીભાન કરડીને મરી જાઉં. અરે ગાંડી, તને ખબર પડે છે એમ મરી જવાય? હવે બાળકને એવડા 11 વર્ષના દીકરાને દેવાની થોડું યાદ હોય, એમ કાંઈ રોવા માંડે ને એમ મરી જવાની પ્રતિજ્ઞા નહીં, જીભાન કરડીને મરી જાઉં જો મારો દીકરો. તમારી જનેતાના સંસ્કાર હોય તો મારા ન હોય? અરે પણ એને થોડી એવું યાદ હોય. હજી વાત બે કરે છે ત્યાં તો રાહ બળદિયાની હતી અને હાકેલેલી રાહને આમ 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 આંગળીઓ ઉલાળતો ઉલાળતો પોતાનો 11 વર્ષનો દીકરો ફળિયામાં દાખલ થયો. માની રાડ ફાટી ગઈ. લે બેટા, બળદને ગાડું ક્યાં? કે માં, બળદને ગાડું ફૂઈને ફુયારામાં દઈને આવ્યો છું. ભલા માણા, હા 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 હા. બાપાએ બાજરો આપ્યો, જુવાર આપી તમે, અને 5 થોડા કાવડિયા આપ્યા. મને એમ થયું હું આ સુધી ફૂઈને મૂકવા આવ્યો છું અને કાંઈ દીધા વગર પાછો જાઉં તો મારી જનેતાનું ધાવણ લાજે, એટલે ગાડું બળદ લઈને આવ્યો છું ફૂઈને. આ લોહીમાં આવે છે, આ ખાનદાની જે છે ને એ અંદરથી આવે છે, જ્યાં થાતા હોય ત્યાં જ થાય છે. હા, કારણ કે માં જે છે, માની ધાવણની જે તાકાત છે, માના જે હાલડાની જે તાકાત છે, માના સંસ્કારની હરિયલ ઘેરે ન હોય અને જેના ફળિયામાં કુંજર ફરે એને વહીની વાટું નોય કેહર બચાને કાગડા. પછી ઘટના એવી બને છે, થોડાક સમય પછી વરસ સારું થઈ ગયું, દુકાળ ઉતરી ગયા. ઈ બાઈ એક દી ભેં દોતી હતી હાંજે, આયરની દીકરી, એને કોકે જઈને સમાચાર દીધા. કાળિયા નામનો કોઈ માણસ આવ્યો, એને આવીને કીધું કે બેન તમને કાંઈ ખબર છે? ગજબ થઈ ગયો. કે શું થયું? કે તમારો માનોજીનો વીર રામભાઈ આયર નહીં કે આ ઈ ગુજરી ગયા. બેને ભેં દોતી ચાલુ રાખ્યું, દોવાઈ ગયા પછી દૂધ બૂધ હકેલ્યા, જે કામ કરવાનું હતું એ રસોઈ કરી, જમીન પછી માથે શેડો લઈને રોવાનું ચાલુ કર્યું. કોકે કીધું તારો ભાઈ જેવો ભાઈ વયો ગયો અને આટલી બધી વાર હોય તરત બોઘરું મૂકીને રોવા માંડે બેન, ભાઈથી વાલું કોણ હોય, તને આટલી વાર લાગે? તેથી બાઈએ જવાબ દીધો, ખાનદાની આયરાણીએ જવાબ દીધો તો મારો ભાઈ તો હું મારા ભાઈને જેથી પગ મૂક્યો ને પછવાડે વયો ગયો ને તે દુણો ગુજરી ગયો, તો આ તો લોક લજાએ મોઢું વાળું છું અટાણે ભલા માણસ.
આ તો લોક લજાઈ અટાણે હું ખાલી રહું છું, તે દી જ ગુજરી ગયો તો. પણ હવે સાંભળજો.